ડુંગળીના લસણના વિડીયા જોયા, આજ બટેકાનો એક વિડીયો બનાવ્યો છે આપણે અને આના ભાવતાલ તમને જણાવું છું. નવા બટેકા છે બધા, મસ્ત બટેકા મોટા, અગિયાર રૂપિયા ભાવ બતાવે છે કિલોનો ભાવ, અને આમાં ખર્ચો લાગે છે. બીજો એક વકલ છે એ તમને પણ બતાવું. હતો એનો એક કટું ખોલીને જોયું છે. આ માલ છે, આ અગિયાર રૂપિયા જ છે, જે હમણાં તમને પહેલાં દેખાડ્યું એ જ છે. આ ધોયેલા બટેકા છે, આના તેર રૂપિયા ભાવ બતાવે છે, આમાં કમિશન લાગશે. આ પણ અલગ છે, આના સાડા તેર રૂપિયા બતાવે છે, કિલોનો ભાવ છે. ધોયેલા બટેકા આવે. હજી તમને એક બીજો વકલ દેખાડું બટેકાનો. એક બીજો વકલ છે, આના અગિયાર રૂપિયા ભાવ બતાવે, પણ આમાં નાનો મોટો થોડું ભેગું જ છે. આ એનો વકલ પડેલો છે. આ જૂના બટેકા છે, આના બાર રૂપિયા ભાવ બતાવે, આમાં ખર્ચો લાગશે. આ તેર રૂપિયા છે, આમાં નાના મોટું મિક્સમાં છે, મોટું વધારે છે, તેર રૂપિયા ભાવ બતાવે, ખર્ચો લાગશે આમાં. આ રીતે ખુલશે એટલે આ ટાઈપ નીકળશે, નાનું મોટું છે બધું મિક્સમાં. નવા ધોયેલા બટેકા આવે.